હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology સાથે સંકળાયેલા છે, તો એમને માટે પણ આ વિડીયોઝ ખૂબ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે સામાજિક સંસ્થાઓ અને એમાં વસ્તી વૈવિધ્ય વિશે વાત કરી રહ્યા છે. તો જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે વસ્તી એટલે શું, સાથે સાથે ભારત દેશ અને ગુજરાત રાજ્યના પરિપ્રેક્ષ્યમાં કયા કયા ધર્મ પાળતે કેટલી ટકાવારીની લોકો લોકો જે વસે છે એ વિશેની આપણે ડિટેલમાં ડિસ્કશન કર્યું હતું, પ્લસ જાતીય પ્રમાણ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે સાંસ્કૃતિક વૈવિધ્ય એટલે શું અને એને કયા પરિબળો અસર કરે છે, તો એ વિશેની ડિટેલમાં ચર્ચા કરીશું. તો વિશ્વમાં સમન્વય અને સાતત્યનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ભારતીય સંસ્કૃતિ. જો આપણે વિશ્વની દરેકે દરેક સંસ્કૃતિની કમ્પેરિઝન કરીએ તો એ બધા પૈકી જો કોઈ સમન્વય અને યુનિકનેસનું બેસ્ટ એક્ઝામ્પલ હોય તો એ છે ઇન્ડિયન કલ્ચર એટલે કે ભારતીય સંસ્કૃતિ. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો મોહેન્જોદારો અને હડપ્પાની સંસ્કૃતિથી શરૂ થઈને પ્રવર્તમાન સમય સુધી ભારતીય સમાજ સાંસ્કૃતિક વૈવિધ્યથી સભર રહ્યો છે. હવે આપણે મોહેન્જોદારોથી વાત કરીએ અથવા તો હડપ્પા હડપ્પિયન સંસ્કૃતિની વાત કરીએ તો ત્યારથી શરૂ કરી અને આજની જે પ્રવર્તમાન સંસ્કૃતિ છે, એટલે કે ભારતીય સમાજની સંસ્કૃતિ છે, તો એમાં વિવિધતા આપણે જોઈ શકીએ છીએ. વેદકાલીન, ઉત્તર વેદકાલીન, મધ્યયુગ, બ્રિટિશ હકુમત અને સ્વતંત્રતાના પ્રત્યેક તબક્કે વિવિધ પ્રકારની સાંસ્કૃતિક ગતિવિધિઓથી દેશ ધમધમતો રહ્યો છે. હવે આપણે વેદકાલીન સમયની વાતો કરીએ તો એમાં ચાર વેદ જે છે અગત્યના છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. જેમાં ઋગ્વેદને સૌથી જૂનો વેદ તરીકે ઓળખીએ છીએ અને જે અથર્વવેદ છે એ સૌથી નવો ગણાતો વેદ છે. પછી ઉત્તર વેદકાલીન સંસ્કૃતિ એટલે કે વેદો પછીનો પછીનો સમય, પછી મધ્યયુગ અને બ્રિટિશ હકુમત એટલે કે જ્યારે બ્રિટિશર્સ ઇન્ડિયામાં આવે છે, અંગ્રેજો પોતાનું આધિપત્ય જમાવે છે તે, અને સાથે સાથે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જે આપણને સ્વતંત્રતા મળે છે. તો દરેકે દરેક તબક્કાની આપણે વાત કરીએ તો એ સાંસ્કૃતિક અલગ અલગ જે વસ્તુઓ છે એનાથી દેશ હંમેશા યુનિક રહ્યો છે, દેશ ધમધમતો રહ્યો છે. વિવિધ તબક્કાના શાસકોના શોખ, વેપાર અને વહીવટ માટે સ્થળાંતરિત થઈને આવેલા વિવિધ સમુદાયોની જીવનશૈલીના લીધે ભારતમાં પરંપરાથી આધુનિક સમય સુધી ભાતીગળ સંસ્કૃતિ હંમેશા અંકુરિત થઈ છે. હવે આપણે જોઈએ કે વિવિધ જે તબક્કા હતા, વિવિધ ફેઝ જે આપણે જોયા, વેદકાલીન, ઉત્તર વેદકાલીન, મધ્યયુગ, બ્રિટિશ હકુમત, સ્વતંત્રતા, તો એ દરેકે દરેક તબક્કાના જે અલગ અલગ શાસકો હતા એના શોખ અલગ અલગ હતા, એ સમયના જે વેપાર વહીવટ હતા તો એ અલગ અલગ હતા અને ઘણા ખરા લોકો જે છે એ સ્થળાંતરિત થઈને પણ અહીં આવીને વસતા હતા, તો એની પણ જીવનશૈલી જે છે એ સમહાવ ભારતીય સંસ્કૃતિ સાથે અંકુરિત થઈ છે. ભલે આપણે વાત કરીએ દ્રવિડિયન પ્રજાની, આર્યનની, મોંગોલોઇડની, આર્મેનોઇડની, તો આ બધી જે પ્રજા હતી એ ભારતમાં આવીને સ્થિર થયેલી હતી. ભારતમાં ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ, અર્થાત કાશ્મીરથી કન્યાકુમારી અને કલકત્તાથી કચ્છ, એમ સમગ્ર ભારતની સરહદોને આવરી લેતા એવા વિશાળ ક્ષેત્રફળમાં પ્રાદેશિકતાને આધારે સાંસ્કૃતિક વૈવિધ્ય નજરે પડે છે. ઓકે, તો ઉત્તરથી ઉત્તર અને પૂર્વ, ઉત્તરથી દક્ષિણ, ઓકે, અને પૂર્વથી પશ્ચિમની જો વાત કરીએ તો હર એક ફ્રેઝના જેટલા રાજ્યો છે અને ભારત જેટલા ક્ષેત્રફળમાં જોડાયેલું છે, તો એ બધી ક્ષેત્રફળ આધારિત પણ આપણે પ્રાદેશિકતાને આધારે સાંસ્કૃતિક વૈવિધ્ય નજરે પડે છે. ઓકે, અલગ અલગ એરિયામાં અલગ અલગ જે સંસ્કૃતિ છે એ આપણે જોઈ શકીએ છીએ. પ્રદેશ અનુસારની સંસ્કૃતિ પોતાની આગવી ભાત પડે છે, સાથે અન્ય સંસ્કૃતિમાં સહભાગીદાર થવા પણ પ્રયત્ન કરે છે. દરેકે દરેક જે વસ્તુ એરિયા છે, પ્રદેશ છે, તો એની પોતાની આગવી સંસ્કૃતિ છે, જેને કારણે એક પોતાની આગવી ઓળખ ઓળખ છે અને એ સંસ્કૃતિના લોકો બીજી સંસ્કૃતિના લોકો સાથે પણ સહભાગી થાય છે, એટલે કે હળીમળીને રહે છે. આથી સાંસ્કૃતિક ઐક્ય મજબૂત બને છે, એટલે કે સાંસ્કૃતિક એકતા જે છે એ મજબૂત બને છે. ભારતીય સમાજની સાંસ્કૃતિક વિવિધતા દેશ વિદેશમાં જાણીતી છે. હવે આપણે જ્યારે ભારતીય સમાજની વાત કરીએ તો આપણી જે આપણું કલ્ચર છે એ દેશ વિદેશમાં જાણીતું કલ્ચર છે. સમગ્ર ભારતના સાંસ્કૃતિક વૈવિધ્યને ઉત્સવો, ખોરાક, પોશાક, જીવન નિર્વાહની રીતો, ભાષા વગેરે અનેક સ્વરૂપે જોઈ શકાય છે. ઓકે, હવે જો આપણે ભારતીય સાંસ્કૃતિક વૈવિધ્યની વાત કરીએ તો અલગ અલગ ઉત્સવો, ખોરાક, પોશાક, જીવન નિર્વાહની રીતો, ભાષા વગેરે અનેક બાબતે આપણે એમાં જે વિવિધતા છે એ જોઈ શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઉત્સવોની, તો સમગ્ર ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રત્યેક પ્રકારના તહેવારો અને ઉત્સવો ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે. દરેક અલગ અલગ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં અલગ અલગ પ્રકારના જે તહેવારો છે અને ઉત્સવો છે એ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. દિવાળી, હોળી, દશેરા, ઈદ ઉલ ફિત્ર, ક્રિસમસ, નવરોઝ એટલે કે પતેતી, ગુર ગુરપર્બ વગેરે ધાર્મિક તહેવારો ઉપરાંત ખેતીની ફસલને વધાવતા ઉત્સવો જેમ કે અસમનો બિહુ, તમિલનાડુનો પોંગલ, કેરાલાનો ઓણમ, ઉત્તર ભારતનો બૈસાખી વગેરેમાં લોકો ઉત્સાહથી સામેલ થાય છે. બુદ્ધ પૂર્ણિમા કે મહાવીર જયંતિની ઉજવણી પણ ઉત્સાહથી કરવામાં આવે છે. તો ખૂબ અગત્યનું છે કે બેઝિકલી જો આપણે વાત કરીએ તો અલગ અલગ તહેવારો જે છે, જેમ કે દિવાળી, દશેરા, હોળી, ઈદ ઉલ ફિત્ર, ક્રિસમસ, નવરોઝ, તો આ બધા જ તહેવારોમાં આપણે અલગતા જોઈ શકીએ છીએ. પ્લસ જે ખેતીની ફસલ છે, એટલે કે ખેતીના પાક છે, જ્યારે રેડી થઈ જાય છે ત્યારે પણ કેટલાક ઉત્સવો ઉજવાય છે, જેમ કે અસમમાં બિહુ ઉજવાય છે, તમિલનાડુમાં પોંગલ ઉજવાય છે, કેરળમાં ઓણમ ઉજવાય છે, ઉત્તર ભારતમાં બૈસાખી ઉજવાય છે. તો આ લોકો જે છે ત્યાંના એ ઉત્સાહથી સામેલ થાય છે. તમને તહેવારો અને કયા રાજ્યમાં સેલિબ્રેશન થાય છે એ પૂછાય છે. ખાસ કરીને જે અસમનું બિહુ અને પોંગલ છે એ વારંવાર પૂછાય છે.
નેક્સ્ટ છે ભાષા એટલે કે લેંગ્વેજ. તો ભારતમાં ભાષા તેમજ બોલીમાં તો વૈવિધ્ય છે, ઓકે, એ આપણે સૌ જાણીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં બાવીસ ભાષાઓને બંધારણીય દરજ્જો પ્રાપ્ત છે. તો આ સ્ટેટમેન્ટ અગત્યનું છે કે ભારતમાં ટોટલ બાવીસ લેંગ્વેજીસ છે જેને આપણે કોન્સ્ટિટ્યુશનલ એપ્રુવમેન્ટ આપેલું છે, એટલે કે બંધારણીય દરજ્જો આપેલો છે. કઈ કઈ લેંગ્વેજ જે છે એમાં તો અસમી, બંગાળી, બોડો, ડોગરી, ગુજરાતી, હિન્દી, કન્નડ, કશ્મીરી, કોંકણી, મૈથિલી, મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, ઉડિયા, પંજાબી, સંસ્કૃત, સંથાલી, સિંધી, તમિલ, તેલુગુ અને ઉર્દુ. આ બાવીસ જેટલી ભાષાઓ જે છે એને બંધારણીય દરજ્જો મળેલો છે. ઓકે, તો આ બધી જે લેંગ્વેજીસ છે, તો અલગ અલગ લેંગ્વેજીસ છે ભારતના અલગ અલગ ખૂણે બોલાતી લેંગ્વેજીસ છે. ભાષા સંસ્કૃતિને ટકાવે છે, સાથે ભાષાકીય વૈવિધ્ય એ ભારતની આગવી ઓળખ છે. હવે આપણે વાત કરીએ તો સંસ્કૃતિને ટકાવી રાખવામાં કોઈ જો પરિબળ અગત્યનો ભાગ ભજવતું હોય તો એ છે ભાષા એટલે કે લેંગ્વેજ. તો ભાષા જે છે એ સંસ્કૃતિને ટકાવી રાખે છે અને સાથે સાથે જે ભાષાકીય વૈવિધ્ય છે, એટલે કે ભાષાકીય જે ડિફરન્સ આપણને જોવા મળે છે એ ભારતની આગવી ઓળખ છે. આપણે એક કહેવત જે છે એ જાણીએ છીએ કે બાર ગાવે બોલી બદલાય, એટલે કે અલગ અલગ જગ્યાએ જઈએ તો ત્યાં અલગ અલગ બોલી જે છે એ બોલાતી હોય છે. હવે જોઈએ આપણે પોશાક, એટલે કે કયા પ્રકારના એટાયર જે છે, આઉટફિટ છે એ લોકો પહેરે છે. તો ભારતીય પોશાકોમાં વિવિધતા જોવા મળે છે. પોશાકથી પ્રાદેશિક ઓળખ ઊભી થાય છે. દાખલા તરીકે પંજાબનું પંજાબી કે ગુજરાતની ગુજરાતી સાડીની ઢબ પ્રદેશનો પરિચય આપે છે. હવે અલગ અલગ જગ્યા, અલગ અલગ પ્રદેશોમાં જે ત્યાંના કપડાં લોકો દ્વારા પહેરવામાં આવે છે, પોશાક પહેરવામાં આવે છે, એક યુનિક આઈડેન્ટિટી છે. જેમ કે પંજાબના પંજાબી ક્લોથ જોઈને આપણને આઈડિયા આવી જાય છે કે આ વ્યક્તિ જે છે પંજાબ રાજ્યથી બિલોંગ કરે છે. ગુજરાતની જે ગુજરાતી સાડી છે એ પહેરેલી જોઈને આપણને ખબર પડી જાય છે કે આ લોકો જે છે એ ગુજરાત રાજ્યથી બિલોંગ કરે છે. એ રીતે ધર્મ આધારિત પોશાક પણ સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. દાખલા તરીકે બુરખા, રીદા, પાઘડી વગેરે. અપાર્ટ ફ્રોમ that, પ્રાદેશિક રીતે તો આપણે એમાં વિવિધતા જોઈએ જ છે, પરંતુ ધર્મને આધારે પણ આપણે પોશાકની અંદર વિવિધતા જે છે એ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે ખોરાક. પ્રદેશ અનુસારના અનાજના ઉત્પાદનની અસર ખોરાક પર પડે તે સ્વાભાવિક છે. હવે જે પ્રદેશમાં જે અનાજ છે, ઓકે, કઠોળ ધાન્ય વધારે પ્રમાણમાં અવેલેબલ હોય અથવા તો ત્યાં એનું ખેતી વધારે પ્રમાણમાં થતી હોય, તો ત્યાંનું જે પ્રદેશ છે ત્યાં આપણે એ અનાજ કે કઠોળ જે છે એ વધારે વપરાતું હોય. દરિયાપટ્ટી પર ચોખા અને માછલી સરળતાથી પ્રાપ્ત થાય છે, માટે સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં ભાત અને માછલી મુખ્ય ખોરાક બને છે. હવે જો આપણે કોસ્ટલ એરિયાની વાત કરીએ, દરિયાઈ પટ્ટીની, તો ત્યાં ચોખા અને સાથે સાથે માછલી એ બંને સરળતાથી અવેલેબલ થઈ જાય છે. ઓકે, એટલા માટે જે કોસ્ટલ એરિયામાં રહેતા લોકો છે તો એમનો મુખ્ય ખોરાક કયો કયો છે? તો ભાત અને માછલી. ઓકે, એમનું જે સ્ટેપલ ફૂડ છે એ છે ભાત અને માછલી, એટલે કે રાઈસ અને ફિશ.
સાથે સાથે પ્રાદેશિક ખોરાકમાં પણ વૈવિધ્ય, પ્રાદેશિક પણ ખોરાક વૈવિધ્ય સર્જે છે. દાખલા તરીકે Punjabi, Gujarati, South Indian food વગેરે. પ્રદેશને લગતા પણ અલગ અલગ જે ફૂડ છે, એટલે કે બેઝિકલી આપણે ખોરાકની વાત કરીએ તો પ્રદેશને લગ ને આધારે પણ આપણે અલગ અલગ પ્રકારના જે ખોરાક છે અવેલેબલ હોય છે. ફોર એક્ઝામ્પલ, પંજાબી લોકોનું પંજાબી ફૂડ, ગુજરાતીનું Gujarati, South Indian food etcetera. ધાર્મિક વિચારધારા પણ ખોરાકમાં વૈવિધ્ય લાવે છે, જેમ કે જૈન પાઉંભાજી, સ્વામિનારાયણ થાળી એક્સેટ્રા. હવે વૈશ્વિક જે ઓળખ છે એ પણ આપણે ત્યાં અવેલેબલ છે, એટલે કે ઘણા બધા ફૂડ છે જે એ વર્લ્ડ લેવલ ઉપર ખૂબ ફેમસ છે. તો સાથે સાથે ધાર્મિક જે વિચારધારણા છે તો એમાં કાંદા લસણ વગર જે જૈન ધર્મ છે એ સ્વામિનારાયણની થાળી છે, ઓકે, તો એમાં કાંદા લસણ વગરનું જે ફૂડ છે એ અવેલેબલ હોય છે. તો ધાર્મિક વિચારણાને આધારે પણ ખોરાકમાં આપણે વૈવિધ્ય જે છે એ જોઈ શકીએ છીએ. હવે જોઈએ જીવન નિર્વાહની રીતો, એટલે કે કેવી રીતે એમ્પ્લોયમેન્ટ, અર્થ ઉપાર્જન કરે છે. તો એ તો અર્થ ઉપાર્જન દ્વારા માનવી પોતાની તેમજ કૌટુંબિક જરૂરિયાતોને પરિપૂર્ણ કરે છે. ઓકે, આર્થિક પ્રવૃત્તિ કરીને પોતાની જે સમાજ, પોતાનું જીવન છે, એટલે કે કૌટુંબિક જે જરૂરિયાતો છે અને પોતાની વ્યક્તિગત જરૂરિયાતો છે એ પૂરી કરે છે. તો આર્થિક ઉપાર્જન એટલે કે આર્થિક જે કામ કરીને, એટલે કે પૈસા કમાય છે. જીવન નિર્વાહની અનેક રીતો છે. વ્યક્તિ પોતાના કૌશલ્ય અનુસાર રોજીરોટી રળવા પ્રયત્નશીલ રહે છે. એની પાસે જે કોઈક એબિલિટી છે તો એ એબિલિટીના આધારે વ્યક્તિ ટ્રાય કરે છે કે એને રોજીરોટી મળે, એટલે કે એને કામ મળી રહે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ એજ્યુકેટેડ છે તો એ પ્રોફેસર, શિક્ષક બનશે. કોઈક ડૉક્ટર છે તો એ ડૉક્ટરનો વ્યવસાય કરશે, એટલે કે જો એ ડૉક્ટર ફિલ્ડમાં નિપુણ છે. ઓકે, કોઈક વ્યક્તિ એટલું એજ્યુકેટેડ નથી પણ એને કોઈક મજૂરી કામ સારી રીતે આવડે છે, તો એ પ્રમાણે તો પોતાનું જે કૌશલ્ય છે એને આધારે વ્યક્તિ જે છે એ બેઝિકલી આપણે એવું કહી શકીએ કે રોજીરોટી મેળવવા માટે પ્રયત્નશીલ હંમેશા રહે છે, ઇકોનોમિક એક્ટિવિટી કરે છે. રોજગારલક્ષી કૌશલ્યને લીધે માનવી એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થાય છે. હવે આ પણ અગત્યનું છે કે જે રોજગારલક્ષી કૌશલ્ય છે તો એ કૌશલ્યને ધ્યાનમાં રાખીને, ઓકે, નોકરી ધંધા અર્થે શું થાય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે એ વ્યક્તિ સ્થળાંતરિત થાય છે, એટલે કે માઇગ્રેટ થાય છે. ઓકે, બદલી હોય અથવા બઢતી હોય તો એના આધારે બની શકે કે એને સ્થળાંતરિત થવું પડે છે. આ સ્થળાંતર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંસ્કૃતિની એક સ્થળેથી બીજા સ્થળે વહન કરી અને સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. સાથોસાથ રાષ્ટ્રીય એક્યની ભાવના પણ જાળવણી કરે છે. ફોર એક્ઝામ્પલ કે કોઈક એક યુપીમાં વસતી વ્યક્તિ છે, ઓકે, જે બેંકમાં જોબ કરે છે, તો એની જે એનું પ્રમોશન થાય છે અથવા તો માની લે કે પ્રમોશન થાય છે અને એનું પ્રમોશન ગુજરાતમાં થાય છે, તો એ વ્યક્તિ ગુજરાતમાં સ્થિર થશે, એટલે કે યુપીથી ગુજરાતમાં શું કરશે, એ માઇગ્રેટ કરશે. તો એની જે યુપીની સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ આપણે પછી ગુજરાતમાં પણ જોઈ શકીએ. અને એટલા માટે આપણે જે રાષ્ટ્રીય એક્યની વાતો કરીએ, એટલે કે રાષ્ટ્રીય રાષ્ટ્રમાં એકતાની ભાવનાની વાત કરીએ તો એની પણ સમહાવ જાળવણી થાય છે. આમ ભૌગોલિક તેમજ સામાજિક રીતે થતું સાંસ્કૃતિક સ્થળાંતરણ વસ્તીને અસર કરે છે. તો તેનાથી વિપરીત વસ્તી વિષયક માહિતી ભૌગોલિક અને સામાજિક પરિસ્થિતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરીને જે તે પ્રદેશના વૈવિધ્યની સવિશેષ માહિતી પ્રાપ્ત કરવા પ્રેરે છે. હવે આપણે જોયું કે ભૌગોલિક અને સામાજિક રીતે જે સ્થળાંતર થાય છે તો એને કારણે સંસ્કૃતિનું પણ સ્થળાંતરણ થાય છે. પ્લસ ભૌગોલિક અને સામાજિક જે પરિસ્થિતિ છે તો એની તરફ પણ આપણે ધ્યાન કરીએ તો એમાં પણ આપણે બેઝિકલી જે યુનિકનેસ છે તો એ જોઈ શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, ગુજરાતના ગરબા કે પતંગોત્સવ સ્થાનિકથી વૈશ્વિક ફલક પર સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. હવે આપણે ગુજરાતીના ગરબાની વાત કરીએ, પંજાબના ભાંગડા અથવા ગિદ્દા ડાન્સની વાત કરીએ, ઓકે, ગુજરાતમાં ઉજવાતા પતંગોત્સવની વાત કરીએ તો એ બધી જ વસ્તુઓ જે છે એ સ્થાનિક લેવલે તો ફેમસ છે જ, પરંતુ વિશ્વના ફલક ઉપર પણ ખૂબ જ પ્રખ્યાત છે. હવે આપણે જોઈએ વંચિત સમૂહોનું વૈવિધ્ય, તો સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને બિન સાંપ્રદાયિકતાના મૂલ્યોથી પ્રેરિત બંધારણે સમાજના પ્રત્યેક નાગરિકને મૂળભૂત અધિકારો આપ્યા છે. ઓકે, દરેકે દરેક વ્યક્તિ સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને બિન સાંપ્રદાયિકતા, તો એના મૂલ્યોથી પ્રેરિત થઈને ભારતનું જે બંધારણ છે એ બંધારણમાં દરેકે દરેક જે નાગરિક છે તો એને મૂળભૂત અધિકારો જે છે આપવામાં આવ્યા છે. સાથે સાથ સમાજના વંચિત સમૂહો માટે વિશેષ જોગવાઈ કરીને તેમના ઉત્કર્ષ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. ઓકે, જે વંચિત સમુદાય છે, જે સમાજથી પાછળ રહી ગયેલો છે, તો એવા સમાજ માટે પણ શું કરવામાં આવી છે? વિશેષ પ્રકારની જોગવાઈ કરવામાં આવી છે. હવે વંચિત સમૂહો જે છે એ બેઝિકલી ત્રણ કેટેગરીમાં સમાવિષ્ટ છે. એક છે અનુસૂચિત જાતિ એટલે કે એસસી, શેડ્યુલ કાસ્ટ, પછી છે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, શેડ્યુલ ટ્રાઇબ, અને પછી છે અન્ય પછાત વર્ગો એટલે કે O B C, other backward classes. Okay, તો બેઝિકલી જે વંચિત સમૂહો છે એને આપણે ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યા છે. અનુસૂચિત જાતિ, that is S C, schedule caste, પછી છે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, શેડ્યુલ ટ્રાઇબ, અને અન્ય પછાત વર્ગો એટલે કે ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસીસ. હવે આપણે જોઈએ ભારતમાં આદિવાસી વસ્તીનું પ્રમાણ, તો ભારતમાં ઓગણીસો એકાવન અને બે હજાર અગિયારમાં આદિવાસીનું પ્રમાણ જે છે એ નીચે મુજબ નોંધાયું છે. જે અંગેનો આપણે જે સંદર્ભ છે એ વસ્તી ગણતરીનો અહેવાલ, જે ઓગણીસો ને એકાવન અને બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી કરવામાં આવી, એટલે કે સેન્સસ કાઉન્ટિંગ, એના આધારે જે ડિજિટ્સ અવેલેબલ થયા છે તો એને આધારે આપણે વાત કરીએ તો ઓગણીસો એકાવનમાં આદિવાસીઓની જનસંખ્યા અને કુલ વસ્તીમાં આદિવાસી વસ્તીના ટકા, તો અહીંયા તમે જોઈ શકો છો કે બેઝિકલી એક કરોડ એકાણું લાખ સુડતાલીસ હજાર અને ચોપન જેટલા આદિવાસીઓ જે હતા એ ઓગણીસો ને ચોપન એકાવનમાં વસતા હતા, એટલે કે દેશની કુલ વસ્તી હતી એના બે પોઈન્ટ છવ્વીસ ટકા જે લોકો છે એ આદિવાસી કમ્યુનિટી હતી. બે હજાર અગિયારની વાત કરીએ તો એ ડિજિટ વધે છે અને Ten crore forty two lakh eighty one thousand and thirty four જેટલા જે આદિવાસીઓ છે એ આપણે જોઈ શકીએ છીએ, જે કુલ વસ્તીના આઠ પોઈન્ટ સાહીઠ ટકા એટલે કે એટ પોઈન્ટ સિક્સટી પર્સન્ટેજ જેટલા છે. એટલે બેઝિકલી જો આપણે આનું એનાલિસિસ કરીએ તો આપણને ખબર પડે કે ઓગણીસો ને એકાવનમાં જે આદિવાસીની વસ્તી હતી એ two point twenty six percentage હતી, જે ટુ થાઉઝન્ડ ઇલેવનમાં ઇન્ક્રીઝ થઈને એટ પોઈન્ટ સિક્સટી પર્સન્ટેજ જેટલી થઈ છે. હવે આપણે જોઈએ ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી. તો ભારતના મોટાભાગના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓછા વધતા પ્રમાણમાં અનુસૂચિત જનજાતિની વસ્તી જોવા મળે છે. દરેકે દરેક રાજ્ય અને સાથે સાથે કેન્દ્ર કેન્દ્રશાસિત પ્રદેશ છે એટલે કે યુનિયન ટેરેટરી, તો એમાં ઓછા અથવા તો વધતા એટલે કે ઓછા અથવા તો વધારે પ્રમાણમાં આપણે અનુસૂચિત જનજાતિની વસ્તી જે છે એ આપણે જોઈ શકીએ છીએ. દરેક રાજ્યમાં અનુસૂચિત જનજાતિની વસ્તી આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ, જેમાં ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી બે હજાર અગિયારમાં જોઈએ તો સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી એ કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં ninety four point ninety seven percentage જેટલી જોવા મળે છે. તો અગત્યનું છે કે સૌથી વધુ જનજાતિ અનુસૂચિત જનજાતિની જો વસ્તી ક્યાંક ઓબ્ઝર્વ થઈ હોય તો એ કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં છે, જે ninety four point ninety seven percentage જેટલી છે. જ્યારે સૌથી ઓછી અનુસૂચિત જનજાતિની વસ્તી છે ઉત્તર પ્રદેશ એટલે કે યુપીમાં zero point fifty seven percentage છે. તો અહીંયાથી સ્ટેટમેન્ટ આધારિત ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. આ ઉપરાંત ભારતમાં નાગાલેન્ડ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, દાદરા નગર હવેલી તથા લક્ષદ્વીપમાં મોટાભાગની આદિવાસી વસ્તી વસવાટ કરે છે. તો બીજા એરિયાઝની વાત કરીએ તો એમાં નાગાલેન્ડ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, દાદરા નગર હવેલી, લક્ષદ્વીપ, તો એ એરિયામાં પણ આ અનુસૂચિત જનજાતિની વસ્તી જે છે એ વસવાટ કરે છે. હવે આપણે જોઈએ રાષ્ટ્રીય એકતા. તો ભારત ભાષા, ધર્મ, પોશાક, જીવન નિર્વાહ, લિંગ પ્રમાણ વગેરેથી વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. હવે આપણે રાષ્ટ્રીય એકતા વિશે થોડી માહિતી મેળવીએ તો ભારત ભારત અનેક વિવિધતાઓથી ભરેલો ઉપખંડ છે. બેઝિકલી ભારતની અંદર આપણે સામાજિક, સાંસ્કૃતિક, ભૌગોલિક, ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક વગેરે પાસાઓમાં અનેકવિધ જે યુનિકનેસ છે એ જોઈ શકીએ છીએ. તો સામાજિક બાબતે, સાંસ્કૃતિક બાબતે, ભૌગોલિક બાબતે, ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક એ બધી વસ્તુઓમાં આપણે જે છે એ વિવિધતા જોઈ શકીએ છીએ. આ વિભિન્ન ઉપજૂથો વચ્ચે પારસ્પરિક સહકારભર્યા તથા સુમેળભર્યા સંબંધ હોય તે જરૂરી નથી પરંતુ અનિવાર્ય છે. એટલે કે ફક્ત એ જરૂરી જ નથી પરંતુ કમ્પલસરી અનિવાર્ય છે. ભારતીય સમુદાયના નાગરિકો પરસ્પર એકબીજાને તેમજ સમગ્ર રાષ્ટ્ર પ્રત્યે વફાદાર હોય તે અનિવાર્ય છે. તો આ પણ અગત્યનું છે કે સમુદાયના દરેકે દરેક નાગરિકો પરસ્પર એકબીજાને અને સમગ્ર રાષ્ટ્ર પ્રત્યે પોતે વફાદાર રહે તો એ પણ ખૂબ જરૂરી છે. બધા ભારતીયો રાષ્ટ્રના ધ્યેયોને પોતાના અંગત ધ્યેયો ગણે તે રાષ્ટ્રીય એકતા માટે મહત્વનું છે. હવે પોતા રાષ્ટ્રના ધ્યેયો જે છે, જે ગોલ્સ છે, એને દરેકે દરેક વ્યક્તિ પોતાના ગોલ સમજે તો એ પણ જરૂરી છે, તો જ દેશનો વિકાસ થઈ શકે.
ભારતીય સમુદાયના વિકાસ કે પ્રગતિમાં હાલ કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાષાવાદ, અલગતાવાદ જેવી સમસ્યાઓ પડકારરૂપ છે. આ સમસ્યાઓને હલ કરીને રાષ્ટ્રીય એકતા પ્રસ્થાપિત કરવી આવશ્યક છે. હવે કેટલાક જે સહાયક પરિબળો છે એની વાત કરીએ તો રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા, તો ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ રાષ્ટ્રીય સંમેલનમાં રાષ્ટ્રીય એકતા માટે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે. તો આ ડેફિનેશન પૂછાઈ શકે અથવા તો સ્ટેટમેન્ટ પૂછાઈ શકે કે આવું સ્ટેટમેન્ટ કોણે આપ્યું હતું? તો જવાહરલાલ નહેરુએ એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે, જેના દ્વારા બધા લોકોના દિલમાં એકતાની ભાવના, સમાન નાગરિકતાનો અનુભવ અને રાષ્ટ્રીય રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસિત કરી શકાય છે. ઓકે, અને રાષ્ટ્રીય એકતા દ્વારા દરેકે દરેક લોકોમાં આપણે રાષ્ટ્રીય એકતાની ભાવના, દરેક નાગરિક સમાન છે એવો નાગરિકતાનો અનુભવ અને રાષ્ટ્રીય પ્રત્યે આપણે કેટલા નિષ્ઠાવાન છીએ તો એ રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા અને જે પ્રેમની ભાવના છે એ આપણે ડેવલપ કરી શકીએ છીએ. જે એસ ઘુરીએ જે છે એ રાષ્ટ્રીય એકતાને એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયાના રૂપમાં સમજાવતા લખે છે કે રાષ્ટ્રના લોકોમાં એકતા, દ્રઢતા અને સંબંધતાની ભાવના સામેલ છે, જેમાં લોકોના હૃદયમાં સામાન્ય નાગરિકની ધારણા તથા વફાદારીની ધારણા અને ભાવના જોડાયેલ છે. તો આ પણ અગત્યનું છે, તમને ડેફિનેશન પૂછાઈ શકે. જી એસ ધુરીએ જે છે એ શું કહે છે કે રાષ્ટ્રના લોકોમાં એકતા, દ્રઢતા અને સંબંધની જે ભાવના સામેલ છે, જેથી કરીને નાગરિકની ધારણા તથા વફાદારીની ધારણા પણ એમાં આપણે જોડી શકીએ. વિનોબા ભાવેના મતે રાષ્ટ્રીય એકતા એ ભાવાત્મક એકતા, ભાઈચારો અને રાષ્ટ્રપ્રેમની દ્રઢ ભાવનાઓ છે. ઓકે, જે ભાવાત્મક એકતા છે, ભાઈચારો છે અને રાષ્ટ્રપ્રેમની જે દ્રઢ ભાવનાઓ છે તો એ પણ બેઝિકલી રાષ્ટ્રીય એકતામાં આપણે જોઈ શકીએ છીએ એવું વિનોબા ભાવે કીધું છે, જે એક દેશના બધા નિવાસીઓને પોતાની વ્યક્તિગત, પ્રાદેશિક, ધાર્મિક અને ભાષાકીય વિભિન્નતાઓને ભૂલવામાં સહાયતા કરે છે. ભલે લોકો પ્રાદેશિક રીતે, વ્યક્તિગત રીતે, ધાર્મિક રીતે કે ભાષાકીય રીતે વિભિન્ન છે, અલગ છે, પણ છતાં પણ તેઓ એક સરખા જ છે, તો એને આપણે રાષ્ટ્રીય ભાવના તરીકે ઓળખાવી શકીએ એવી વ્યાખ્યા જે છે એ વિનોબા ભાવે દ્વારા આપવામાં આવી છે. તો આજના વિડીયોમાં બેઝિકલી આપણે સાંસ્કૃતિક વૈવિધ્ય અને સાથે સાથે રાષ્ટ્રીય એકતા વિશે વાત કરી. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં, અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.